મને એમ કીધું કે મારો દિવસ થઈ જશે ને તો હું તારી મેરેજ કરી લેશ મારે મારી ઘરવાળી ભેગું નથ રહેવું એમ કીધું તો અત્યારે બીજી યુવતીને પણ પ્રેમમાં ફસાવી દે સાહિત કઈ રીતે ફસાવતો સાહેબ પ્રેમ ની લાલચ દઈને ને લગ્ન કરવાનું કઈ ને બધાને ફસાવે છે પણ એ લગ્ન નથ કરતો એના મમ્મી પપ્પા ના પૈસા ખાઈ લીધે પછી મૂકી દે મારા ત્રણ લાખ ખાઈ ગયો છે બે ત્રણ મારા પાસે પ્રૂફ છે

એના ઘરે અને સાહેબ આગળનું નામ પણ છે મારા હાથમાં અને જ્યાં હું રહું છું ને એના સીસીટીવી કેમેરા ચેક કરવાની છું તો હવે આટલા ટાઈમ ને જગ્યા જ રહેતા હતા છે હું સરકાર પાસે એક જ વિનંતી કરું છું કે આ વ્યક્તિ મળે ને તો એને એવી સજાવજો કે કોઈ થી કોઈ છોકરીની જિંદગી ના ખરાબ કરી શકે અમારા ત્રણ જણાની કરી નાખી છે એના એક પાંચ વર્ષનો છોકરો એનું નથી વિચારતો એ વ્યક્તિ